એમને ત્યાં ખાસ નિવેદન માટે મોકલવામાં આવ્યા હતા અને એના કારણે પણ મોટો વિવાદ ઊભો થયો હતો. હમારે સાથ जुड़ गए हैं. Hello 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 hello. हाँ नमस्ते, आपका स्वागत है राज शेखावत जी सत्य ન્યૂઝમાં. आपने जो पूरे पूरे भारत में आज तो हेडलाइन चुरा ली है भाजपा के त्याग पत्र भेजने के बाद पूरे भारत में आपकी ही आज चर्चा है. तो ये क्या हो रहा है एक्चुअल Gujarat में, ये आप बता सकते हैं कि राजकोट में पुरुषोत्तम रूपाला जो बोल रहे हैं और इनके सामने काफी राजपूत समाज नाराज है, कई जगह पे उन्होंने एजिटेशन किए हैं, पुतले भी जलाए गए हैं, तो ये क्या हो रहा है? कोई ये प्रोपोगंडा है, क्या है?
પટેલ સાહેબ, હું તો આટલું જ કહેવા માંગુ છું
जी
કે જે ક્ષત્રિયોએ અખંડ ભારતની રચના માટે 567 રજવાડા સમર્પિત કર્યા હોય, જે ક્ષત્રિયોએ ખૂનથી આ દેશની ધરાને સિંચી હોય, જે ક્ષત્રિયોએ માતૃશક્તિએ જોહર કર્યા હોય, જે ક્ષત્રિયોના પરિવારનું બલિદાન ક્ષત્રિયોએ કર્યું હોય, એવા ક્ષત્રિયોનું ઘોર અપમાન આ લોકતંત્રમાં થઈ રહ્યું છે અને ઉપેક્ષા પણ થઈ રહી છે. જો આક્રોશ તો સમાજમાં હતો જ કે ભાઈ આ લોકસભા ચૂંટણી આવી, આ લોકસભા ચૂંટણીમાં આખા ભારત વર્ષમાં ટિકિટોની વહેંચણીમાં અમારી ઉપેક્ષા કરી આ લોકોએ. એની પછી આ અપમાનજનક ટિપ્પણી આ પુરુષોત્તમ રૂપાલાજી દ્વારા કરવામાં આવી. અને કેવી ટિપ્પણી સાહેબ, ક્ષત્રિય મહારાજાઓ ક્યારે નમ્યા જ નથી, એ લડ્યા છે. અને બીજી વાત કહું તો સાહેબ, ક્ષત્રાણીઓ છે ને, ક્ષત્રાણીઓ જોહર કર્યા છે, એટલે રોટીને બેટીનો વ્યવહાર તો અંગ્રેજો સાથે ક્યારે થયો જ નથી. તો આવું તો કયું ઇતિહાસ એ ભણ્યા છે, પોતે શિક્ષક છે, પોતે શિક્ષક રહી ચુક્યા છે, પોતે મંત્રી છે કેન્દ્રના અને લોકસભાના ઉમેદવાર છે. આવા વ્યક્તિ, જે ઇન્ટેલેક્ચ્યુઅલ વ્યક્તિ જો આવું સ્ટેટમેન્ટ આપતા હોય અને પાછું પણ તમે જુઓ એ સ્ટેટમેન્ટમાં બિલકુલ કોન્ફિડન્સ લેવલ જુઓ તમે, કોન્ફિડન્સથી આપ્યું સ્ટેટમેન્ટ, કોન્ફિડન્સથી સ્ટેટમેન્ટ મેં આપ્યું છે. અને એવા સ્ટેટમેન્ટની માફી, એ માફી અમે ના ચલાવી લઈએ. અને માફી કેટલી આપવાની, અમારે માફી નથી આપી. હવે તો અમારે છે ને ભવિષ્યમાં આવી ઘટનાનું પુનરાવર્તન ના થાય એના માટે દંડાત્મક કાર્યવાહી શું આ ભારતીય જનતા પાર્ટી કરે છે એ જોવું છે. બીજી વસ્તુ, મેં રાજીનામું આપ્યું છે તો મારા સમાજ માટે આપ્યું છે. એ સમાજ માટે, જે સમાજના કારણે મારું અસ્તિત્વ છે, જે સમાજના કારણે આ ભાજપાએ મને સ્થાન આપ્યું હતું, આજે એ સમાજનું અપમાન થઈ ગયું છે, એ સમાજના સ્વાભિમાન અને માનનું સન્માનનું અપમાન થઈ ગયું છે અને ઉપેક્ષા પણ થઈ રહી છે. એટલે આવી પાર્ટીમાં રહેવાનું મારું કોઈ મન નથી. એટલે મેં મારું રાજીનામું આજે આપ્યું છે. હું તો મારું રાજીનામું મેં આપ્યું છે, મેં શરૂઆત કરી છે. હું તો કહું છું સાચા અર્થમાં જો આપણે ન્યાય જોઈતું હોય તો જેટલા પણ રાજકીય આગેવાનો મારા સમાજના છે, ભાજપામાં છે, તમામે તમામ રાજીનામા મૂકી દો સાહેબ. હું વિશ્વાસ અપાવું છું, વિધિના મિનિટ જો તમને ન્યાય ના મળે તો મારા રાજ શેખાવત નહીં સાહેબ. કોન્ક્રીટ કામ કરવાનું સાહેબ, ડિપ્લોમેટિક વાત જ નહીં કરવાની. આ પાર કે ઓલી પાર, ફૌજી માણસ છું, કાં તો ઓલી પાર કે તો આ પાર, સીધી સીધી વાત. આપણો રાજીનામો કાં તો તમે એમની ટિકિટ રદ કરો અને એમને ટિકિટ નહીં, હું તો પાર્ટીમાંથી પણ કાઢો. આવા માણસો પાર્ટીમાં પણ ના જોઈએ સાહેબ. નેતા એટલે નિષ્પક્ષ હોય, એ સૌનો હોય, સૌના માટે કાર્ય કરનારો હોય, એના મસ્તિષ્કમાં કોઈના માટે આવી રીતે પક્ષપાત ના હોવો જોઈએ. એક જાતિને તમે ખુશ કરવા માટે બીજી જાતિનું તમે અપમાન કરો છો. અરે અમને એનું વાંધો નહીં, તમે ખુશ કરો, તમે વોટ લો, એ પણ અમારા જ છે, પરંતુ અમારું અપમાન શા માટે? ઘોર અપમાન. જે ક્ષત્રાણીઓએ જોહર કર્યા આ દેશ માટે, એ ક્ષત્રિયો માટે તમે આવું વક્તવ્ય ઉપયોગમાં લો, એ તો કેવી રીતે ચલાવી લઈએ? એટલે સાહેબ આ રાજીનામા
ના ચાલે. હા, વાત સાચી છે. યસ યસ, પણ આમાં હા, રાજજી, આ બધી બાબતોમાં એક વાત એવી સામે આવે છે કે હવે ઘણા બધા નેતાઓ, ભાજપમાં જે નેતાઓ છે, ખાસ કરીને કાર્યકરો, એ રાજીનામું આપવા તૈયાર થઈ રહ્યા છે. જે નેતાઓને અન્યાય થાય છે, અત્યાર સુધી આપણે જોયું છે કે જે ક્ષત્રિય નેતાઓ હતા ભારતીય જનતા પાર્ટીમાં, ઘણા બધા નામ લઈ શકાય એવા છે, તો એ બધાને અન્યાય કરીને બાજુ પર મૂકી દેવામાં આવ્યા છે. છેલ્લે આપણે જોયું છે પ્રદીપસિંહ વાઘેલા, કે જેને એક યુવાન નેતા હતો ભારતીય જનતા પાર્ટીમાં, એને પણ બાજુ પર મૂકી દીધા છે અને એને પાર્ટીમાં જેને સ્થાન મળવું જોઈએ એ પણ નથી મળ્યું. તો આ અન્યાય થતો હોવા છતાં પણ એ નેતાઓ કેમ આજે ચૂપ છે? કેમ તમારી સાથે જોડાતા નથી? કેમ એ રાજીનામું નથી આપતા? એના કારણો શું છે?
પટેલ સાહેબ, તમે વાત સમજવાની કોશિશ કરો. ક્ષત્રિય આગેવાનોની કમી નથી આ પાર્ટીમાં, પરંતુ આ આગેવાનો છે ને આજે આ પાર્ટીના બની ગયા છે, સમાજના નથી.
યસ,
વિરોધ કરે અને સાહેબ રાજીનામું આપો, ના ન્યાય મળે તો મારું નામ રાજ શેખાવત નહીં. શરૂઆત મેં કરી, આપો તો ખરી. જે સમાજે તમને આટલો મોટો બનાવ્યો છે એ સમાજ આજે તમારી પાસે રાજીનામાની માંગ કરી રહ્યો છે, સમાજ કરી રહ્યો છે માંગ કે ભાઈ તમે રાજીનામું આપો અને એમને સબક શીખવાડીએ. પરંતુ આ રાજીનામું આપશે તો જ મને ખબર છે તુરંત ન્યાય મળી જશે. એટલે મેં શરૂઆત કરી છે સમાજ હિતમાં. આપના માધ્યમથી તમામ જે નાના મોટા રાજકીય આગેવાનો, ગ્રામ્ય સ્તર સુધીના રાજકીય આગેવાનો એ પણ ઇસ્તીફો આપી દે, એ પણ રાજીનામું આપે. સાહેબ ના નિર્ણય આવે તો મારું નામ રાજ શેખાવત નહીં. પરંતુ સાહેબ એક દુઃખની વાત છે, આ અંતરાત્માનો આક્રોશ છે અમારો કે આજે અમારે આ રાજીનામું આપવાની આવશ્યકતા પડી. અમારા જે ભારતીય જનતા પાર્ટીના જે નિર્ણાયક કરતા છે એ લોકો દંડનીય કાર્યવાહી કરવી જોઈએ કે ના કરવી જોઈએ? જે માણસ આવું નિંદનીય ટિપ્પણી કરતો હોય એવાના સામે નિર્ણાયક આપણે કાર્યવાહી કરવી પડે.